કંસારી ગામના લોકો પાણીથી પરેશાન વિદ્યાર્થીઓ અને પશુપાલકોની મુશ્કેલી વધી વરસાદ આવ્યો ત્યારે પણ મુશ્કેલી અને હવે બંધ રહ્યો ત્યારે પણ મુશ્કેલી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ બાદ લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા ડીસામાં ભારે વરસાદથી રસ્તા પાણીમાં ગરકાવ થયા વરસાદી પાણી ભરાતા ખેતરો થી ગામ માં જવામાં રસ્તા બંધ થતા વિદ્યાર્થીઓ અને પશુપાલકો મુશ્કેલી માં મુકાયા પશુપાલકો માટે દૂધ ભરાવા જવું પણ મુશ્કેલ બન્યું છે કંસારી ગામમાં રસ્તા પર વરસાદી પાણી ભરાયા પાણી ભરાતા હોસ્પિટલ જવાનો રસ્તો પણ હાલ બંધ છે જયારે જયારે પણ અહીં વરસાદ ખાબકે ત્યારે તળાવ ભરાયું હોય તેવી સ્થિતિ સર્જાય લોકો ઢીંચાણ સમા પાણી પસાર થવા મજબૂર બન્યા આ વિસ્તારમાં પાકો રોડ બનાવવાની રજૂઆત અને માંગ સ્થાનિકો વારંવાર કરી ચૂક્યા છે પરંતુ રસ્તો બનાવી પાણી નિકાલનો કાયમી ઉકેલ આવતો જ નથી થોડા જ વરસાદમાં અહીં સ્થિતિ સર્જાઈ જાય છે અને કેટલાક દિવસો સુધી લોકો પાણી વચ્ચે જીવા મજબૂર બને છે લસણ ખરીદતા પહેલા ચકાસજો ગોંડલ માર્કેટયાર્ડમાંથી 600 છસો કિલો ચાઇનીઝ લસણ મળતા લોકોમાં ખડફડાટ ચાઇનીઝ વસ્તુઓનું નામ પડતા જ લોકો સતર્ક થઈ જાય છે આ વખતે તો તમારે વધારે સતર્ક રહેવું પડશે ધ્યાન રાખજો કારણ કે ચાઇનીઝ લસણ તમારી થાળીમાં ન પહોંચી જાય ગોંડલ માર્કેટયાર્ડમાં છસો કિલો ચાઇનીઝ લસણ મળતા દોડધામ મચી ગઈ માર્કેટયાર્ડમાં ત્રીસ કટ્ટા એટલે કે અંદાજીત છસો સાતસો કિલો ચાઇનીઝ લસણ ઉતારવામાં આવ્યું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સુધી લસણ કઈ રીતે પહોંચ્યું તે મોટો સવાલ છે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ તંત્રને જાણ કરી ઓબલેટાના કોઈ વ્યક્તિએ ગોંડલયાર્ડમાં લસણ વેચવા મૂક્યું હતું ગોંડલયાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે મળીને લસણની હરાજી ન કરાવી મહત્વનું છે કે ભારતમાં બે હજાર છથી થી ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ છે ચાઇનીઝ લસણમાં ફૂગની સંભાવના વધુ હોય છે જંતુનાશકોનું પ્રમાણ પણ વધુ હોય છે અગાઉ નેપાળ અને બાંગ્લાદેશ થઈને ચાઇનીઝ લસણ આવતું હતું બિહાર ઉત્તરપ્રદેશ અને પૂર્વોત્તર રાજ્યોમાં પણ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે વડોદરાના લાડવાડામાં જર્જરિત હવેલીનો કાટમાળ પડ્યો અને બાજુના મકાન પર પડતા એકનું મોત વડોદરા શહેરમાં અતિ અતિભારે વરસાદ બાદ અનેક નુકસાન સામે આવી રહ્યા છે મોટા ભાગના કાચા મકાન અને જર્જરિત મકાનો ધરાશાયી થયા હોવાના બનાવ બન્યા લાડવાડા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થતા અફરાતફરી માહોલ સર્જાયો વર્ષો જૂનું મકાન અચાનક તૂટીને બાજુના મકાન પર પડતા ત્યાં રહેતા એક વ્યક્તિ અંદર ફસાયા હતા આ ઘટના જાણ થતા જ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ હાથ ધર્યું હતું જોકે ગંભીર ઈજા પહોંચતા તેમનું મૃત્યુ થયું છે રાત્રે શહેરના જમનાબાઈ હોસ્પિટલ નજીક લાડવાડા વિસ્તારમાં મકાન ધરાશાય થયું હતું અચાનક મકાન નો ભાગ પડતા લોકો માં દોડધામ મચી ગઈ એસી વર્ષ જેટલા જૂના મકાન નો ભાગ ધરાશાય થયો હતો આ દુર્ઘટના માં પંચાવન વર્ષીય વ્યક્તિ પર ચાર માળનું નું મકાન પડતા તેઓ અંદર ફસાયા હતા આ દુર્ઘટના બાદ ફાયર બ્રિગેડ ની મદદ લેવાઈ હતી દુર્ઘટના નો કોલ મળતા જ તરત જ ફાયર ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ફાયર બ્રિગેડે ઇજાગ્રસ્ત હાલતમાં રેસ્ક્યુ કર્યું હતું

ભાદરવી પૂનમના મેળા પૂનમ ના ગબ્બર પાસે દેખાતા લોકોમાં એક તરફ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાની તડામાર તૈયારીઓ થઈ રહી છે તો બીજી તરફ પૂનમના મેળા પહેલા ભક્તોમાં માં ડર માહોલ છે કારણ કે મેળાની તડામાર તૈયારી વચ્ચે ગબ્બર પર રીંછ ના આટાફેરા જોવા મળ્યા છેલ્લા એકવીસ દિવસ માં ગબ્બર નજીક ચાર વખત રીંછ નજરે પડ્યું શક્તિપીઠ અંબાજી ગબ્બર પર્વત પાસે ફરી રીંછ દેખાતા ભક્તો માં ફફડાટ ફેલાયો મોટી સંખ્યામાં લોકો ગબ્બર ઉતરવાના સ્થાને એકઠા થયા હતા શેષનાગની ગુફાથી ભૈરવજી મંદિર વચ્ચે ફેરા હોવાના દ્રશ્યો સામે આવ્યા શક્તિપીઠ અંબાજી ખાતે આગામી બાર સપ્ટેમ્બર થી ભાદરવી પૂનમ ના મેળાનો પ્રારંભ થશે મેળામાં મોટી સંખ્યામાં યાત્રિકો આવશે યાત્રિકો ની સુવિધા તેમજ સુરક્ષા ને લઈને વહીવટી તંત્ર સુસજ્જ છે ત્યારે મેળાને લઈ કલેક્ટરે તૈયારીઓનું આયોજન કર્યું યાત્રિકો માટે ઉભી કરાયેલી સુવિધાઓની માહિતી આપી મેળામાં સુરક્ષાને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે ભાદરવી પૂનમના મેળામાં 40 લાખથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડશે છે અંબાજીમાં મહાપ્રસાદની તૈયારીઓ શરૂ મોહનથાળના પ્રસાદનું વિશેષ આયોજન યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુમાં અંબેનો મોહનથાળનો પ્રસાદ વધુ પ્રિય હોય છે દર્શન કરવા આવેલા યાત્રિકો અચૂક માં અંબે નો પ્રસાદ સાથે લઈ જતા હોય છે ત્યારે અંબાજી આવતા લાખો પદયાત્રીઓ ની પ્રસાદ ની માંગ સંતોષવા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આજથી મોહનથાળ નો પ્રસાદ બનાવવાની કામગીરી નો પ્રારંભ કરાયો છે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ મેળામાં યાત્રિકો ના પ્રસાદ માટે ત્રણ લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધરાયું છે આ પ્રસાદ માં ચણા નો લોટ કકરુ બેસન ખાંડ શુદ્ધ દેશી ઘી અને ઇલાયચી નું મિશ્રણ તૈયાર કરી આ મોહનથાળ નો પ્રસાદ બનાવવામાં આવે છે ટ્રસ્ટ દ્વારા ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળનો નો પ્રસાદ બનાવાઈ રહ્યો છે જેમાં એક લાખ કિલો કકરુ બેસન દોઢ લાખ કિલો ખાંડ પંચોતેર હજાર કિલો શુદ્ધ ઘી અને બસો કિલો ઇલાયચી નો વપરાશ નો અંદાજ રખાયો છે યાત્રિકો ને અપાતા નાના મોટા પચીસ લાખ જેટલા પ્રસાદ ના પેકેટ તૈયાર કરવામાં આવશે ક્યાંક કરોડો ના ગણપતિ તો ક્યાંક ગણેશજી ની શાહી સવારી તો ક્યાંક ગણપતિ દાદાને ગાર્ડ ઓફ ઓનર અપાયું વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસ ના ગણેશજી ની શાહી સવારી નીકળી દાંડિયા બજાર સુધી પાલખીમાં ગણેશજીને લઈ જવાયા બેન્ડબાજા સાથે વાષ્ટિગાજથી ગણેશજીની પધરામણી કરવામાં આવી ત્યારબાદ પેલેસના દરબાર હોલમાં ગણેશજીની સ્થાપના કરાઈ સતત પંચ્યાસી વર્ષથી પેલેસમાં ગણેશ સ્થાપનાની પરંપરા જાળવી રખાય છે માટીના ગણેશજીની મૂર્તિ છત્રીસ ઇંચ ઊંચી અને નેવ કિલો વજનની છે હીરા મોતી જડીત આભૂષણ પહેરાવી રાજગુરુ દ્વારા પૂજા કરાવાય છે તારીખ બાર થી પંદર દરમિયાન વડોદરાવાસીઓ રાજવી ગણેશના દર્શન કરી શકે છે આ તરફ સુરતના કદારગામ વિસ્તારમાં રહેતા એક ડાયમંડ વેપારીએ પાંચસો કરોડના રફ ડાયમંડના શ્રીજીની સ્થાપના કરી પાંડવ પરિવારે આ અનોખી મૂર્તિનું ઘરમાં સ્થાપન કર્યું ઘરના મોભી રાજેશભાઈએ અઢાર વર્ષ અગાઉ રફ ડાયમંડ કાપતા તેમાંથી શ્રીજીના આકાર ધરાવતી આ પ્રતિમા નીકળી હતી તે સમયથી તેઓ આ પ્રતિમા પોતાના ઘરમાં રાખે છે દર વર્ષે ગણેશ ચતુર્થીના પર્વ દરમિયાન આ પ્રતિમાની તેઓ ઘરમાં સ્થાપના કરે છે રાજેશ ભાઈ પાસે રહેલી આ રફ ડાયમંડ યુક્ત શ્રીજીની પ્રતિમાની કિંમત કરોડ જેટલી થાય છે એક ગણપતિ ગણપતિ મંદિર કે જે ગાર્ડ ઓફ ઓનર અપાય છે ગાયકવાડી સમયે શરૂ થયેલી વર્ષો જૂની પરંપરા આજે પણ મહેસાણામાં જળવાઈ રહી છે ગણેશોત્સવ નિમિત્તે મહેસાણામાં ગાયકવાડી ગણપતિ મંદિરે ગણપતિ દાદાને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાયું મહેસાણાના મુખ્ય બજારમાં આવેલું સિદ્ધિ વિનાયક ગાયકવાડી ગણપતિ મંદિર લગભગ એકસો અગિયાર વર્ષ જૂનું છે જ્યાં ગાયકવાડ દર્શન કરવા માટે આવતા હતા જેઓ ગણપતિ દાદાના પરમ ભક્ત હતા જેઓએ ગાર્ડ ઓફ ઓનર શરૂઆત કરી હતી સુરતમાં ફ્રેન્ડલી ગણેશની મૂર્તિની સ્થાપના થઈ વૃક્ષોની છાલમાંથી બનાવ્યા ભારતમાં વૃક્ષ વાવવા માટે અને વૃક્ષનું જતન કરવા માટે અનેક મુહિમ ઉઠાવવામાં આવી રહી છે ત્યારે આ વખતે સુરતમાં ગણપતિ સ્થાપનામાં પણ વૃક્ષ બચાવવાની મુહિમ જોવા મળી સુરતના લાલ દરવાજા વિસ્તારના એક દંત યુવક મંડળ દ્વારા વેસ્ટેજ વૃક્ષના છાલમાંથી ગણપતિની મૂર્તિ બનાવવામાં આવી છે વૃક્ષની છાલમાંથી મૂર્તિ બનાવવા માટે મૂર્તિકારોને પિસ્તાળસ દિવસ જેટલો સમય લાગ્યો હતો આ મૂર્તિની ઊંચાઈ અગિયાર ફૂટ છે જેની અંદર બસો કિલો ઘાસ અને ત્રણસો કિલો માટી સાથે થી એંશી જેટલી લાકડાની છાલોથી આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે આ સાથે જ આ મૂર્તિની અંદર ઇકો ફ્રેન્ડલી વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ મૂર્તિને આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે તેમાં પણ વૃક્ષની કુદરતી રીતે તૂટી પડેલી ડાળીઓનો ઉપયોગ કરી બગીચો તૈયાર કરવામાં આવ્યો છે સાથે જ પક્ષીઓના માળા પણ મૂકવામાં આવ્યા છે આ યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રીજી ની સ્થાપના કરવામાં આવે છે જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે ત્યારે આ વર્ષે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ સ્થાપન કરવામાં આવ્યું એટલું જ નહીં આ ગણપતિ પૂજામાં વપરાતી અગરબત્તી પણ ઇકો ફ્રેન્ડલી જ છે એકદંત યુવક મંડળ દ્વારા વૃક્ષ બચાવવાની મુહિમ અંતર્ગત હરિયાળુ અને કુદરતી વાતાવરણ થીમ સાથે સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિનું મૂર્તિ સ્થાપન કરાયું છે અમદાવાદમાં માટીના ગણેશનું આકર્ષણ ત્રીજી પેઢીના કારીગરોએ બનાવી અદભુત મૂર્તિઓ રાજ્યમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ગઈ છે ત્યારે અમદાવાદમાં રહેતો એક પરિવાર ત્રણ પેઢીઓથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવી રહ્યો છે વિજયભાઈ નાયક ત્રીજી પેઢી ના કારીગર છે જે માટી માંથી ભગવાન ગણેશ ની મૂર્તિઓ બનાવે છે આ તમામ માટી ની મૂર્તિ બનાવવા માટે અંદાજે ત્રણ થી પંદર દિવસ સમય લાગતો હોય છે ગણેશ મૂર્તિ બનાવવા માટે થઈને દરિયા કાંઠે રહેલી ખાંડ માં થી એકસો પચાસ ફૂટ ઊંડાણ નીકળતી જે માટી હોય છે તેને ગ્રાઉન્ડ કરીને મૂર્તિના નિર્માણ ઉપયોગમાં લેવામાં આવતો હોય છે અને તેને પાણી મિશ્ર કરીને ત્યારબાદ તેનો ઉપયોગ ગણપતિ મૂર્તિ બનાવવામાં થાય છે ગણપતિ મૂર્તિ બનાવવા માટે સૌથી અઘરું કામ તેને ખુબ જ ઝીણું ઝીણું નકશી કામ હોય જેને ખૂબ જ બારીકાઈ પૂર્વક અને પૂરા ગણેશજીની પ્રતિમાઓને કંડારવામાં આવે છે તેમની મૂર્તિઓ પ્લાસ્ટર ઓફ બનેલી મૂર્તિઓ કરતા હોય છે આ માટીની મૂર્તિઓ પાણીમાં વિસર્જન કરવાથી તેમાં ભળી જાય છે જેથી પાણીમાં દૂષિત થવાનો કે કોઈ પણ પ્રકારની બીમારી ફેલાવવાનો પણ ડર નથી રહેતો ઇકો ફ્રેન્ડલી ગણપતિ માટીમાંથી જે મૂર્તિઓ બનાવવામાં આવતી હોય છે તેની ખાસ વિશેષતા અને ફાયદાઓ હોય છે કે માટીની મૂર્તિઓ પર્યાવરણને નુકસાનથી બચાવે છે આ વર્ષે વિજયભાઈ અને તેમની બાર ફૂટની વિશાળ ગણેશજીની મૂર્તિ બનાવી છે તેને બનાવવામાં લગભગ સમય લાગ્યો હતો ત્યારે ઇકો ફ્રેન્ડલી અભિયાન હવે વેગવાન બન્યું છે સાથે જ સ્થાનિક કારીગરોને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે ગણેશ ચતુર્થીના દિવસે મંદિરોમાં માં ભક્તોની ભીડ જામનગરના સપડામાં પૌરાણિક મંદિરે શ્રદ્ધાળુ ઉત્યા આજે ગણેશ ચતુર્થી છે ત્યારે જામનગર ના સપડા ખાતે આવેલા પૌરાણિક શ્રી સિદ્ધિ વિનાયક મંદિરે ભક્તો ભીડ જામી જામનગર થી કાલાવડ ધોરી માર્ગ પર આ મંદિર આવેલું છે સપડા ગામ નજીક માન્યતા અનુસાર સ્વયંભૂ સપડેશ્વર શ્રી સિદ્ધિ વિનાયક ગણેશજી નું મંદિર આવેલું છે સપડાના સિદ્ધિ વિનાયક મંદિરે દર્શન કરવા માટે અનેક લોકો ગણેશ ચતુર્થી નિમિત્તે પદયાત્રા કરીને પહોંચે છે ત્યારે આજે વહેલી સવારથી લોકો ગણેશજી દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા મહત્વનું છે કે આ ગણેશ મંદિર પૌરાણિક છે અને માન્યતા અનુસાર શ્રી સિદ્ધિ ગણેશજી સ્વયંભૂ બિરાજમાન છે જેથી ગણેશ ચતુર્થી ના દિવસે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને આવે છે તણે તેના ભાતીગઢ મેળાના અનોખા રંગ પશુ પ્રદર્શન અને ગ્રામીણ ઓલિમ્પિક આકર્ષણનું કેન્દ્ર બન્યા સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ખાતે વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળાની શરૂઆત થઈ આ મેળામાં દેશ વિદેશથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે નવ સપ્ટેમ્બર સુધી ચાલનારા રંગારંગ મેળામાં અલગ અલગ આકર્ષણો પણ છે મેળાની સાથે સાથે અહીં દિવસ દરમિયાન યોજાતું પશુ પ્રદર્શન અને ગ્રામીણ ઓલિમ્પિક પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર છે ગ્રામીણ ઓલિમ્પિક થી વિસરાતી જતી રમતોને જીવંત રાખી ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવામાં મદદ મળશે જયારે પશુ પ્રદર્શન હરીફાઈ થી પશુપાલકો સારી ઓલાદ પશુઓ અને તે અંગેની जानकारी મળી રહે છે તરણેતરના મેળાને ભાટીગઢ લોકમેળો કહેવામાં આવે છે આ વિસ્તારમાં અગાઉ જ્યારે લોકો મોટા ભાગે પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે જેથી પશુપાલનને વધુ ઉમદા બનાવવા તેમજ પશુપાલકોને સારી ઓલાદના પશુઓ માટેની જાણકારી મળી રહે તે માટે અલગ અલગ આયોજનો થાય છે આ વર્ષે અંદાજે 200 થી વધુ પશુપાલકો રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ પશુ પ્રદર્શન હરિફાઈમાં અલગ અલગ બ્રીડની ગાય ભેંસ પાળા સહિતના પશુઓને લઈને પશુપાલકો હરિફાઈમાં ભાગ લે છે વ્યારા તાલુકાના લોટરવા ગામની યુવતીએ મિસ એશિયા વર્લ્ડ પ્લેટિનમ નો ખિતાબ જીત્યો આદિવાસી સમાજની યુવતી સોનલ ચૌધરી ગત ત્રીસમી ઓગસ્ટે વિયેતનામમાં યોજાયેલી સ્પર્ધામાં ખિતાબ જીતીને ગુજરાત અને દેશનું ગૌરવ વધાર્યું છે બત્રીસ દેશની યુવતીઓ વચ્ચેની સ્પર્ધામાં સોનલ ચૌધરી એ વિનર બની દેશને એવોર્ડ અપાવ્યો સોનલ ચૌધરી અગાઉ પણ ઘણી બધી સ્પર્ધામાં જીતી ચુકી છે અને હવે આવનાર દિવસોમાં વ્યારાના લોટારવા ગામની આદિવાસી યુવતી રૂપેરી પડદે પણ જોવા મળશે સોનલ ચૌધરી આ પહેલા પણ રાજસ્થાન તેમજ દિલ્હીમાં આયોજિત સ્પર્ધામાં ખિતાબ પોતાના નામે કરી ચૂકી છે ત્યારે આ વખતે વિદેશની ધરતી પર વિયેતનામ જઈને આદિવાસી યુવતીએ મિસ એશિયા વર્લ્ડ પ્લેટિનમ નો ખિતાબ જીતીને ડંકો વગાડ્યો છે જેને લઈને સમગ્ર તાપી જિલ્લામાં અને ખાસ કરીને આદિવાસી સમુદાયમાં સોનલ ચૌધરી ફરી એક વખત ચર્ચાનું કેન્દ્ર બની છે કહેવાય છે કે શિક્ષણ જ એકમાત્ર માધ્યમ છે જે પરિવારને પ્રગતિના પંથે લઈ જઈ શકે છે અને ગુજરાતના અમરેલીના એક એવા અનોખા શિક્ષક જે પોતાના સંગીત દ્વારા લોકોને શિક્ષણ તરફ પ્રેરિત કરવાનું કામ કરે છે આ અનોખા શિક્ષક છે ચંદ્રેશ કુમાર જેઓ વીસ અલગ અલગ ભાષાઓમાં તેમના ગીતો દ્વારા બાળકોથી લઈ વડીલોને શિક્ષણ વિશે જાગૃત કરે છે ચંદ્રેશ કુમારને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર ચોવીસથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે પ્રધાનમંત્રી મોદીએ તેમની સાથે વાતચીત કરી હતી અને તેમનું કહેવું છે કે પ્રધાનમંત્રી नरेंद्र मोदी ने मडवानो तमनो स्वप्न पूर्ण થયો છે તો प्रधानमंत्री પણ તેમનો સંગીત સાંભળી તેમની પ્રશંસા કરી બહોત હી પ્રેરક મુલાકાત માનનીય પ્રધાનમંત્રીજી કે સાથ અમારી ઇન્સ્પિરેશનલ મુલાકાત રહી હે મેરે લિયે તો મેરે જીવન કા એક બહોત હી સૌભાગ્ય કલ રહા હે જી ઓર માનનીય પ્રધાનમંત્રીજી કે જી સે મુલાકાત करते वक्त मेरा जो इनोवेटिव जो प्रैक्टिस है इनोवेटिव एक्टिविटीज़ है वो जो मुझे शेयर करने का मौका मिला ये मेरे लिए सौभाग्य की बात है एक शिक्षक की भूमिका राष्ट्र के निर्माण में बहुत ही बहुमूल्य स्थान है क्योंकि तो हम जानते हैं किसी भी राष्ट्र का स्तर उसके शिक्षक के स्तर से ऊंचा नहीं हो सकता और किसी भी राष्ट्र के स्तर के निर्माण में एक शिक्षक के रूप में जितना भी मैं योगदान दे सकता हूँ मेरा हंड्रेड